જય માતાજી મિત્રો, હું છું આપનો પરમ મિત્ર vagheshgadhiya અને આજે અમે પહોંચી ચૂક્યા છીએ મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકાના મહેરવાડા મુકામે. મિત્રો, મહેરવાડા મુકામે સ્વયંભૂ પ્રગટ એવા શ્રી મહાકાળી માતાજી અને ભૈરવદાદાના દર્શનાર્થે. તો આજે અમે તમને બતાવશું શ્રી મહાકાળી માતાજીનું પ્રાગટ્ય સ્થાન અને એનો મંદિરનો નજારો અને ભૈરવદાદાનું મંદિર. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો એ જગ્યા, અહીં જે લખવામાં આવ્યું છે તે મુજબ શ્રી મહાકાળી માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે. અને મિત્રો, અહીંથી આ જગ્યાએથી માતાજીની સ્થાપના પુનઃસ્થાપના ફરીથી નવીન મંદિર બનાવીને ગામ લોકો દ્વારા બાજુમાં જ કરવામાં આવી છે. તો આપણે ત્યાં પણ જઈને માતાજીના દર્શન કરીશું અને શ્રી ભૈરવ દાદાજીના પણ દર્શન કરીશું. મિત્રો, ત્યાં બહુ જ જોરદાર અને ભવ્યાતિ ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે. મિત્રો, શ્રી મહાકાળી માતાજીની પ્રાગટ્યની વાત કરીએ તો મિત્રો, મહેરવાડા મુકામે આજથી 900 વર્ષ પહેલાં માતાજી આપોઆપ પ્રગટ થયા હતા એવું કહેવામાં આવે છે. ગામ લોકો દ્વારા એવું જાણવા મળ્યું છે કે અહીં માતાજી સ્વયંભૂ પ્રગટ થયા હતા. અને મિત્રો, બીજી વાત કરીએ તો અહીં ફરીથી પુનઃસ્થાપના કરીને માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા પણ કરવામાં આવી હતી. તો મિત્રો, હવે આપણે જઈશું નવીન મંદિરે અને માતાજીના અને ભૈરવ દાદાના દર્શન કરીશું. મિત્રો, અહીં નવરાત્રિનો તહેવાર બહુ જ જોરદાર ભવ્યાતિ ભવ્ય ઉજવાતો હોય છે. બધા જ નવે નવ દિવસ અલગ અલગ કલાકારો દ્વારા નવરાત્રિના ગરબા રમાડવામાં આવે છે. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો એ નવીન મંદિરનો મુખ્ય દ્વાર છે અને હવે આપણે અંદર જઈશું અને માતાજીના દર્શન કરીશું. મિત્રો, અહીં એવું ગામ લોકો દ્વારા કહેવામાં આવ્યું કે માતાજી નવરાત્રિની જે સાતમ આવે છે, સાતમના દિવસે માતાજીનો રથ નીકળે છે અને આઠમના દિવસે માતાજીનો મોટો મેળો ભરાય છે. અને બાકીના દિવસોમાં ગામમાં બહુ જ ભવ્યાતિ ભવ્ય નવરાત્રિ થાય છે અને આઠમના દિવસે જે નવરાત્રિ દરમિયાન ગરબાઓ હોય છે, ગરબાઓ લાવીને મંદિરમાં મૂકવામાં આવે છે. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો બહુ જ જોરદાર જગ્યા છે અને સુવિધા પણ સારી એવી મંદિરના પટાંગણમાં કરવામાં આવી છે. મિત્રો, અહીં બહુ જ મોટી ધર્મશાળાનું પણ બાંધકામ કરવામાં આવ્યું છે, એટલે બહારથી આવતા લોકોને સારી એવી રહેવાની સુવિધા મળી શકે. મિત્રો, અહીંયા રહેવા જમવાની અને બીજી સારી એવી ઘણી બધી સુવિધાઓ છે. મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો મહાકાળી માતાજીનું મંદિર અને જોરદાર એનો નજારો. મિત્રો, મંદિરની એક્ઝેક્ટ આગળ પતરાનો શેડ બનાવવામાં આવ્યો છે, જેના કારણે વરસાદ હોય, ટાઢ હોય, તાપ હોય, તેનાથી ભક્તો બચી શકે. મિત્રો, હવે આપણે મંદિરના ગર્ભગૃહમાં જઈને માતાજીના દર્શન કરીશું. મિત્રો, મહાકાળી માતાજીના એક્ઝેક્ટ બાજુમાં જ શ્રી ભૈરવદાદાનું મંદિર આવેલું છે, તો આપણે ભૈરવદાદાના પણ દર્શન કરીશું અને પોતાના જીવનને ધન્ય કરીશું. તો ચાલો મિત્રો, આપણે સાથે મળીને શ્રી મહાકાળી માતાજીના દર્શન કરીએ. મિત્રો, બહુ જ સુંદર મંદિર બનાવવામાં આવ્યું છે માતાજીનું ગામ લોકો દ્વારા. મિત્રો, અમે થોડાક ટાઈમ ગલત ટાઈમે અહીં પહોંચી ગયા હતા એટલે માતાજીનો મંદિરનો દ્વાર બંધ હતા, પણ છતાંય અમે તમને માતાજીના દર્શન દરવાજાના જાળીમાં રહીને દર્શન કરાવીશું. તમે જોઈ રહ્યા છો સામે માતાજીની મૂર્તિ બહુ જ જોરદાર બિરાજમાન કરેલી છે. ભવ્યાતિ ભવ્ય મૂર્તિ દેખાઈ રહી છે મિત્રો. અને હવે આપણે મહાકાળી માતાજીના એક્ઝેક્ટ મંદિરની બાજુમાં જે ભૈરવદાદાનું મંદિર છે ત્યાં જઈને ભૈરવદાદાના દર્શન કરીશું. તો આવો સૌ સાથે મળીને ભૈરવદાદાના દર્શન કરીએ. સામે તમે જોઈ રહ્યા છો બહુ જ જોરદાર પટાંગણ દેખાઈ રહ્યું છે મિત્રો. અને આ સામે તમે જોઈ રહ્યા છો એ ભૈરવદાદાનું મંદિર છે મિત્રો. તો ચાલો અંદર જઈને ભૈરવદાદાના દર્શન કરીએ. મિત્રો, આપણે કોઈ પણ દેવી મંદિરમાં જઈએ તો ત્યાં બાજુમાં ભૈરવદાદાની સ્થાપના અચૂકથી કરેલી જ હોય છે. એવી જ રીતે અહીં પણ મહાકાળી માતાજીની મંદિરની એક્ઝેક્ટ બાજુમાં ભૈરવદાદાની સ્થાપના કરવામાં આવેલી છે. મિત્રો, હવે આપણે મંદિરની અંદર જઈને શ્રી ભૈરવદાદાજીના દર્શન કરીશું. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો બહુ જ જોરદાર અને મસ્ત ભૈરવદાદાની મૂર્તિ દેખાઈ રહી છે. મિત્રો, જગતજનની આદ્ય શક્તિ શ્રી મહાકાલી માતાજી અને ભૈરવદાદા મહેરવાડા એમની આદ્ય સ્થાપના વિક્રમ સંવત 1307 ચૈત્ર સુદ પોચમ અને દાળ માળવા મધ્યપ્રદેશ સ્થિત પૌરાણિક મહાકાળી માતાજીના મંદિરેથી જ્યોત લાવી અહીં પ્રજ્વલિત કરવામાં આવેલ છે. પુનઃ નવનિર્માણ વિક્રમ સંવત 2072ને આસો સુદ આઠમ શારદીપ નવરાત્ર નવમી શતાબ્દી મહોત્સવ સંવત 2068ના કારતક સુદ પોચમથી સાતમ સુધી સમગ્ર ગામજનો ભાવિક ભક્તો દ્વારા સંતો મહંતો હાજરીમાં ભવ્ય ઉજવણી કરવામાં મિત્રો અહીં આવી હતી. તો મિત્રો, આ હતું મહેરવાડા ગામનું ભવ્યાતિ ભવ્ય અને રમણીય સ્થળ એવું મહાકાળી માતાજી અને ભૈરવદાદાનું મંદિર. મિત્રો, અમે તમને અમારી ચેનલમાં આવા જ સુંદર સ્થળોની માહિતી અને દર્શન કરાવતા રહીશું. તો મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને અમારી ચેનલને ફૂલ સપોર્ટ કરશો એ મારી નમ્ર વિનંતી છે. મિત્રો, ફરીથી આવા જ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી તમારા પરમ મિત્ર વાઘેશ ગઢિયાને રજા આપશો. આવજો બધા, જય માતાજી.